નમસ્કાર શિવ ભક્તો, મહાદેવ હર. મિત્રો, આજે બુધવારનો દિવસ છે, તેમાં પણ પ્રદોષ વ્રત પડે છે. તો આજે બુધવારના દિવસે સંધ્યા સમયે એટલે કે સાત વાગ્યા પછી શિવ મંદિરે અચૂકથી દર્શન કરવા જાજો. શક્ય હોય તો શિવ રુદ્રાભિષેક કરવો અને શિવને ચોક્કસથી કાચા મગ ધાન્ય તરીકે ચડાવવા અને ઋતુફળ ચડાવી અને શિવના આશીષ પ્રાપ્ત કરવા તથા આજના દિવસે શિવ મહિમ સ્તોત્ર, શિવ ચાલીસા અને બિલ્વાષ્ટકમના પાઠ કરવા. જો કોઈ વસ્તુ શક્ય ના હોય તો સાત વાગ્યા પછી ઓમ નમઃ શિવાયના જાપ અવશ્ય કરવા, કારણ કે બુદ્ધ પ્રદોષ વ્રત છે. આશા રાખું છું માહિતી પસંદ આવી હશે. મહાદેવ હર.